જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. તો કંટોલાના આ રીતે આપણે સુધારી લીધા છે. જો ઉપરથી સાલ કાઢી લેવાની, સુધારી લેવાના આ રીતે બધાય, બરાબર. અને પછી એમાં શું જોઈશે જો તો લસણ જોઈશે, આ જીરું છે, જીરુંથી વઘાર કરશું, હળદર, મરચું, ધાણા જીરું અને આદુ મરચાંની પેસ્ટ કરી છે, અને આ તેલ છે અને આ મીઠું. આટલી વસ્તુ આપણે જોઈશે. હવે આ કંટોલા છે ને, આને ઘણી જગ્યાએ કંકોડા કહે છે અને ઘણી જગ્યાએ કંટોલા કહે છે. આપણે આને કંટોલા કહીશું. તો ચલો હવે આપણે શાક બનાવીએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે જીરાનો વઘાર કરશું. કંટોલાનું શાક આપણે પાણી વગર કરવાનું છે, પાણી અંદર નહીં નાખીએ. પાણી વગર મસ્ત લાગે શાક. જો તેલ આપણે ગરમ થઈ ગયું છે, હવે આપણે જીરું નાખશું. જીરુંને સહેજ લાલ થવા દઈશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. જો આદુ મરચાં નાખ્યા. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. ગેસ ધીમો કરી દો એકદમ. ધીમા ગેસે જ મસાલા કરવાના. આદુ મરચાંને પાકવા દઈશું છે જ. હવે આપણે લસણ નાખી દઈશું.
શાકમાં લસણ બહુ સરસ લાગે. લસણથી મસ્ત ટેસ્ટ આવે, શાક ખાવાની પણ મજા આવે. બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે હળદર નાખી દઈશું થોડી. હવે આપણે કંકોડા નાખી દઈશું. કંટોલા ઘણી જગ્યાએ કંકોડા કહે છે, ઘણી જગ્યાએ કંટોલા કહે છે, તો આપણે આને કંટોલા કહીશું. કંટોલા નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું નાખશું. જો મીઠું નાખ્યું. મીઠું માપનું જ નાખવાનું. ખારું થઈ જાય તો ખાવાનું ના ભાવે, પછી પાછળથી ચાખીને લેવાય નાખવું હોય તો. હવે આપણે મરચું નાખી દઈશું અંદર. જો આ મરચું નાખ્યું, મિક્સ કરી લઈશું. આ બધું ધીમા ગેસે કરીએ છીએ આપણે. મસાલા કરીએ તો આ બધું ધીમો ગેસ જ રાખવાનો.
હવે આપણે ધાણા જીરું નાખી દઈશું. જો ધાણા જીરું નાખ્યું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આને આપણે થોડીક વાર ઢાંકી દઈશું, 3-4 મિનિટ માટે ઢાંકી દઈશું. થાળી ઢાંકીશું ને ઉપર પાણી નાખીશું. જો થાળી, હવે થાળીમાં પાણી નાખશું એટલે એની વરાળથી શાક થઈ જશે. અંદર કંટોલામાં પાણી નાખવાની જરૂર નહીં. બસ આ રીતે જો, એટલે આ વરાળથી પાણી શાક થઈ જશે, મસ્ત લાગે શાક. 3-4 મિનિટ રાખીશું, બરાબર. જો 3-4 મિનિટ થઈ ગઈ, હવે આપણે જોઈ લઈએ શાક. જો આપણે શાક થઈ ગયું છે તો હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યો. હવે આપણે ડીશમાં લઈ લઈએ. આપણું શાક થઈ ગયું છે. જો તૈયાર છે આપણે કંટોલાનું શાક. હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.